પહલગામ આતંકવાદી હુમલામાં માર્યા ગયેલા નિર્દોષ લોકોને માંડવી શહેર ભાજપ પરિવારે શ્રદ્ધાંજલિ અર્પિત કરી. જમ્મુ કાશ્મીર પહેલગામમાં આતંકવાદીઓએ કરેલ હુમલામાં નિર્દોષ પ્રવાસી લોકો મૃત્યુ પામ્યા હતા, જેના ઘેરા પ્રત્યાઘાતો દેશ અને દુનિયાભરમાં જોવા મળ્યા છે. ભારે આક્રોશ વચ્ચે દેશવાસીઓએ સરકારને એક જ માંગ કરી છે કે આતંકવાદીઓ વિરુદ્ધ કડકમાં કડક પગલાં લેવામાં આવે. પહલગામ આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલા નિર્દોષ લોકોને માંડવી શહેર ભાજપ પરિવાર દ્વારા શ્રદ્ધાંજલિ અર્પિત કરવામાં આવી હતી. આઝાદ ચોક માંડવી ખાતે શ્રદ્ધાંજલિ અર્પિત કરી આતંકવાદી હુમલાની ઘટના વખોડી હતી. સામતસિંહ સોઢા, મયુર લેબ માંડવી, દર્શન ગોસ્વામી, મેહુલ શાહ યાત્રા ટ્રાવેલ્સ, હરેશ વિંઝોડા માંડવી નગર પ્રમુખ, પારસ માલમ, ઉદય ઠાકર, પારસ શાહ, નિમેશ દવે, રાજેશ કાનાણી, રમેશભાઈ પટેલ જલારામ મોટર ગેરેજ, જયશ્રીબેન મુછડિયા, કાશ્મીરાબેન રૂપારેલ, પરેશ ગઢવી રાજેશ્વરી સ્ટોર, હેમંત કાનાણી, કિશનસિંહ જાડેજા, કમલેશ ગઢવી વગેરે માંડવી શહેર ભાજપ પરિવારના ભાઈઓ બહેનોએ શ્રદ્ધાંજલિ અર્પિત કરી હતી. અહેવાલ સુનિલ મોતા, માંડવી દ્વારા.
આજરોજ ભારતીય જનતા પાર્ટી માંડવી શહેર મંડળ દ્વારા જમ્મુ કાશ્મીરની અંદર પહેલગામના જે આપણા પ્રવાસીઓ હતા એમના ઉપર આતંકવાદીઓ દ્વારા જે નિષ્ઠુર હુમલો થયો, જેની અંદર જેમણે પણ પોતાની જાન ગુમાવી એમના આત્માને દિવ્ય શાંતિ મળે એ હેતુથી અમે આજે અહીંયા 2 મિનિટનું મૌન પાડી અને ભગવાન એમના આત્માને પરમાત્મા શાંતિ અર્પે એને અમે એવી અમે પ્રાર્થના કરી હતી સૌ સાથે મળીને. સરકાર એની માટે પગલાં જે કોઈ પણ કઠોરમાં કઠોર પગલાં લઈ રહી છે. આપ સૌએ અને આપણે બધા મીડિયાના માધ્યમથી અત્યારે જે કાંઈ પણ સરકાર પગલાં લે છે એ આપણે જાણીએ જ છીએ અને આગામી પણ જે સરકારની હશે અપડેટ આપણે મીડિયાના માધ્યમથી જાણતા રહીશું, પણ સરકાર સખત પગલાં લેવાની ગતિવિધિમાં આગળ વધી રહી છે. આજના કાર્યક્રમમાં માંડવી શહેર નગરપાલિકાના પ્રમુખ હરેશભાઈ વિંજોડા, માંડવી શહેર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ મેહુલભાઈ શાહ, સંગઠનના હોદ્દેદારો તથા માંડવી નગરપાલિકાના ચૂંટાયેલા પદાધિકારીઓ સર્વે, બાંધકામ સમિતિના ચેરમેન રાજેશભાઈ કાનાણી, મારા સાથી ઉપપ્રમુખ ઉદયભાઈ ઠાકર, હેમાંગભાઈ કાનાણી, સત્તાપક્ષના નેતા નાનતિકભાઈ શાહ, પાણી પુરવઠા ચેરમેન પારસભાઈ માલમ, પારસભાઈ સંઘવી, મારા સાથી મહામંત્રી કિશનસિંહ જાડેજા, કમલેશભાઈ ગઢવી તથા સંગઠનના મોરચાના લોકો, નગરપાલિકાના કાઉન્સિલર તથા સંગઠનના જયશ્રીબેન મુછડિયા, જયશ્રીબેન સલાટ એ એમના ગ્રુપ સાથે હાજર રહ્યા હતા. સર્વે લોકો જે ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ પણ તમામ હાજર રહ્યા હતા.
સૌથી પહેલા તો જે આ ત્રાસવાદી હુમલામાં માર્યા ગયા છે એમના પરિવારજનોને એના પ્રત્યે દુઃખ અને સંવેદનાની લાગણી વ્યક્ત કરું છું ને ભારતીય જનતા પાર્ટી તરફથી એમને વિશ્વાસ અપાવું છું કે આ એ સરકાર નથી કે આવો કોઈ પણ બનાવ સાંખી લેશે અને શાંતિથી બેસી જશે. કે મુંબઈ ઉપર પણ જ્યારે હુમલો થયો ત્યારે એના પાછળ કોઈ પગલાં સરકાર લઈ શકી નથી. આ એ સરકાર નથી, આ મોદી સાહેબની સરકાર છે, ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. જે આ હુમલામાં માર્યા ગયા છે એમની શહીદી એરે નહીં જાય અને આનો ખૂબ જ સારી રીતે જવાબ આપવામાં આવશે. એની શરૂઆત થઈ પણ ગઈ છે અને આગામી દિવસોમાં આપ જોશો કે બીજી વખત ત્રાસવાદીઓ કોઈ પણ હુમલો કરતા પહેલા 10 વખત વિચાર કરશે, એ પરિસ્થિતિ ઊભી થશે. અત્યંત દુઃખદ ઘટના કહી શકાય આને. જ્યારે કોઈ પણ દેશ ઉપર આવી આફત આવે છે ત્યારે પક્ષ અને વિપક્ષ એક થઈ અને એક અવાજે એનો અવાજ જતો હોય છે. આ પરિસ્થિતિમાં રાજકારણ કરવું એ યોગ્ય નથી અને સમગ્ર દેશે એક અવાજે એક સાથે રહી આનો મુકાબલો કરવાની જરૂર છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શક્તિસિંહ મેઘુભા જાડેજા, ગામ બોરારા, મુન્દ્રા, કચ્છ.
અભિનંદન શક્તિસિંહ મહોબતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપના પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મહોબતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી રાયશી લાલજી પારિયા, ભવ્ય કન્સ્ટ્રક્શન, ગામ સમાઘોઘા, જમાદારવાડી, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મહોબતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મહોબતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. વનરાજસિંહ જાડેજા, રવરાય કન્સ્ટ્રક્શન, ગામ પત્રી, તાલુકો મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મહોબતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી આઈટેક કન્સ્ટ્રક્શન, તુર્ક અક્રમભાઈ અનીશભાઈ, મુન્દ્રા, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kata, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.